નમસ્કાર મિત્રો, ગુજરાત મંચમાં આપનું સ્વાગત છે અને હું છું તમારો Dinesh Patel. Share Bazar અંગેના એપિસોડ નંબર બેમાં તમને આઈપીઓ એટલે શું અને ઉદ્યોગપતિ બેંકમાંથી લોન લેવાના બદલે આઈપીઓ લેવાનું આઈપીઓ મારફત પૈસા લેવાનું કેમ પસંદ કરે તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ બે એપિસોડમાં તમને એ પણ જણાવવામાં આવ્યું હતું કે કઈ રીતે તમે શેર બજારમાં પૈસા રોકો છો ત્યારે પૈસા ગુમાવો એવી નેવું ટકા શક્યતા છે. આ બે એપિસોડમાં તમને એ પણ જણાવવામાં આવ્યું હતું કે તમારા પૈસા શેર બજારના બદલે ક્યાં રોકવા જોઈએ. જો તમે આ બે એપિસોડ ના જોયા હોય તો અમારી ચેનલ ઉપર અચૂક જોજો. ચાલો હવે આ જ વિષય ઉપર આગળ વાત કરીએ. ભારતીય Share Bazar એ લોકોને છેતર છેતરીને ટકાવી રાખેલા ગુબ્બારાથી વિશેષ કશું નથી. આ ગુબ્બારો એ બાંધી મુઠ્ઠી લાખની એ ઉક્તિના આધારે ટકી રહેલો છે, એટલે સામાન્ય લોકોએ તેનાથી દૂર રહેવું હિતાવહ છે. કાઠિયાવાડમાં કહેવત છે કે એરું પકડવાનો ધંધો ના કરાય. કાઠિયાવાડમાં સાપને એરું કહે છે. હિન્દીમાં કહેવત છે કે આ બેલ મુજે માર અને ગુજરાતીમાં કહેવત છે કે ગધેડો મરવાનો થાય ત્યારે સિંહની બોર્ડ તરફ જાય. આવું જ કંઈક શેર બજારનું છે. માણસ બરબાદ થવાનું હોય ત્યારે તેને શેર બજારમાં પૈસા રોકવાની બુદ્ધિ સૂજે. શેર બજારમાં દેશમાં રહેતા તમામ નાગરિકો કંઈ સ્માર્ટ હોતા નથી. ઘણા ભોળા પણ હોય, ઘણા લાલચુ પણ હોય, કોઈ મૂરખ હોય, કોઈ શાંત હોય, કોઈ વધુ હોશિયાર હોય, કોઈ ઓછો હોશિયાર હોય. ભગવાને જેને જેવો બનાવ્યો હોય તેવો તે હોય, પરંતુ તે બધાને કોઈ છેતરી ના જાય એ પ્રકારની કાનૂની વ્યવસ્થા ગોઠવવાની જવાબદારી સરકારની છે. પરંતુ અહીં તો સરકાર પોતે જ ઠગોને શેર બજાર મારફત લોકોને કાયદેસર રીતે છેતરવાની પરમિશન આપે છે, કારણ કે રાજકારણમાં અપ્રમાણિક લોકોનો કબજો છે અને દેશની સરકારી ઓફિસોમાં આ અપ્રમાણિક લોકો ડાળે ડાળે અને પાંદડે પાંદડે બેઠેલા છે. તેમની લોકોનું રક્ષણ કરવાની કોઈ દાનત નથી, એટલે આપણા દેશમાં ઠગોને મોકળું મેદાન છે. દુબઈમાં ફૂટપાથ ઉપર તમે તમારો સામાન મૂકીને જતા રહો અને સાંજે પાછા આવો તો પણ તે સામાન એમનો એમ પડ્યો હોય એવું કહેવાય છે, કારણ કે ત્યાં કાયદા એટલા કડક છે કે તમારા સામાનને કોઈ ખોટી રીતે અડવાની હિંમત ના કરે. વર્ષો પહેલા વર્ષ ઓગણીસો નેવુંમાં કેટલાક ઠગો લાન એસેડા નામની કંપનીનો આઈપીઓ લઈને આવેલા. આ આઈપીઓ સફળ જતા તેઓ કાવેરી સોફ્ટવેર નામની બીજી કંપનીનો આઈપીઓ લઈને આવી ગયેલ. આ આઈપીઓ પણ સફળ જતા આ ઠગોને મજા પડી ગઈ, એટલે તેઓ યુનિપોર્ટ કોમ્પ્યુટર એ નામથી ત્રીજો આઈપીઓ લઈને આવી ગયેલ. આ આઈપીઓ સફળ જતા આ ઠગોની દાઢ સળકી, એટલે તેઓ લાન સ્ટીલ નામનો એક બહુ મોટો સ્ટીલ પ્લાન્ટ સ્થાપવા મોટો જાયન્ટ આઈપીઓ લાવવાની મંજૂરી મેળવવા માટે સેબી પાસે પહોંચી ગયેલ, પરંતુ એ વખતે તેમને નસીબે સાથ આપ્યો ન હતો.
સેબીને આ લોકો ઠગ હોવાની ગંધ આવી જતા તેમણે તેમને આઈપીઓ લાવવાની પરમિશન આપી ન હતી. આમ છતાં આ ઠગો ત્રણ ત્રણ આઈપીઓ દ્વારા છેતરીને લોકોના લાખો રૂપિયા લઈ જવા છતાં સરકારે તે પાછા મેળવીને શેરહોલ્ડરોને પાછા અપાવવા કોઈ કાર્યવાહી કરી નહોતી, કારણ કે તે પૈસા લોકોના હતા, કોઈ આઈએએસ ઓફિસર કે રાજકારણીના નહીં. આવું આ એક કંપનીમાં નહીં, પરંતુ હજારો કંપનીઓમાં બન્યું છે. પરંતુ તેમાં સામાન્ય લોકોના પૈસા ડૂબ્યા હોવાથી સરકારને તે પાછા મેળવવાની કાંઈ પડી નથી. Share Bazar અને મ્યુચ્યુઅલ ફંડ આ બેમાં તફાવત એ છે કે વ્યક્તિ મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા રોકાણ કરે છે ત્યારે તે વ્યક્તિ વતી મ્યુચ્યુઅલ ફંડ ચલાવનારી કંપની તે પૈસા શેર બજારમાં રોકે છે. આમ ડ્રાઇવિંગ સીટ ઉપર મ્યુચ્યુઅલ ફંડના સંચાલકો બેસે છે. એટલે જે લોકોને શેર બજારમાંથી સીધે સીધા શેર ખરીદવા વેચવાની ગતાગમ ના હોય એ લોકો મ્યુચ્યુઅલ ફંડ મારફત શેર બજારમાં રોકાણ કરે છે. લોકો બેંક એફડીના બદલે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનું એટલા માટે પસંદ કરે છે કારણ કે તેમાં બેંક એફડી કરતાં વધારે મળતર મળે છે. પરંતુ આ લાલચ ખતરાથી ખાલી નથી, એટલે તમારે જરૂર ના હોય તો મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા રોકવાનું પણ જોખમ ના લો, કારણ કે વ્યક્તિ લાલચના કારણે જ ફસાય છે. સારું જીવન જીવવા માટે તમારી પાસે પૂરતા પૈસા હોય તો બિનજરૂરી રીતે તેને અનેક ગણા કરવા માટે Share Bazar અને મ્યુચ્યુઅલ ફંડના જોખમો ના લો, પણ જે તમારી પાસે છે તેને સાચવીને જિંદગી મજાથી પસાર કરો. તમારા પૈસાનો કંટ્રોલ તમારી પાસે રાખો. ઘણા લોકો કમાની કમાવાની વાત તો એક એક બાજુ ઉપર ગઈ, પરંતુ તેમની પાસે જે એક કરોડથી માંડીને સો કરોડ રૂપિયાની સંપત્તિ છે તેને ખાલી સાચવી રાખવાની વાત હોય તો પણ કેટલું પણ કરી ન શકવાને કારણે બરબાદ થઈ જતા હોય છે. આટલા પૈસા સારું જીવન જીવવા માટે પૂરતા હોવા છતાં તેઓ આ પૈસા પણ ખોટી જગ્યાએ ઇન્વેસ્ટ કરીને વધુ પૈસા મેળવવાની લાલચમાં ગુમાવી દે છે. આ કઈ રીતે યોગ્ય કહેવાય? એક તરફ દેશમાં કરોડો લોકો સાંજ પડે પાંચસો રૂપિયા કમાવા માટે મથે છે, તો સામે આવા જ લોકો પાસેથી તેમની મહેનતના કમાયેલા રૂપિયા એક સાથે જ તેમને વર્ષે ડબલની લાલચ આપીને પોન્જી સ્કીમ ચલાવવાવાળા ગઠિયાઓ કરોડો રૂપિયા લઈને ભાગી ગયાના સમાચાર રોજ છાપામાં આવે છે. ત્યારે લોકોને એવું લાગી રહ્યું છે કે આ મજૂરી કરવી એના કરતાં આ ઠગાઈનો ધંધો શું ખોટો.
જે લોકો બેંક લૂંટે છે તેઓ ભૂલ કરે છે. તેમણે ખરેખર તો આઈપીઓ લાવવો જોઈએ. કરોડો રૂપિયા પણ મળે અને કોઈ જોખમ પણ નહીં અને કોઈ ગુનો પણ નહીં. શેર બજારમાં અત્યારે નવરા અને લાલચુઓ હજારોની સંખ્યામાં લાગેલા છે. તેનું એક કારણ એ પણ છે કે જનરેશન બદલાઈ ગઈ છે. એટલે કે આજથી પાંત્રીસ વર્ષ પહેલાં હર્ષદ મહેતાના સ્કેમ વખતે પૈસા ગુમાવવાવાળા મોટાભાગના સિનિયર સિટીઝન અત્યારે તેમના સંતાનોને શેર બજારથી દૂર રાખવા માટે હયાત નથી અને શેર બજારમાં પૈસા રોકતા તેમના સંતાનોને પિતાની ગેરહાજરીમાં શેર બજારની અસલિયતની ખબર નથી, એટલે તેઓ ખોટી રીતે શેર બજારની લતમાં ફસાયા છે. ખુદ સેબીએ જ તાજેતરમાં જાહેર કરેલા આંકડાઓ મુજબ આવા સિત્તેર હજાર યુવાનોએ છેલ્લા બે વર્ષમાં શેર બજારમાં એવરેજ બે લાખ લેખે પંદરસો કરોડ રૂપિયા ગુમાવ્યા હતા. સેબી આવા આંકડાઓ જાહેર કરશે, પરંતુ આ છેતરપિંડીને બંધ નહીં કરે એ ચોર દેશની નિશાની છે. તમે ખાલી છેતરપિંડીના આંકડાઓ જાહેર કરો, પરંતુ છેતરપિંડી અટકાવવા માટે કોઈ પગલાં ના લો તો તેનો શું અર્થ છે? શેર બજારમાં પૈસા રોકતા ભોળા યુવાનો એ શેર બજારને એક જેન્યુઇન પ્રવૃત્તિ ગણે છે અને તેવું એવું માને છે કે શેરના ભાવ કંપનીની મજબૂત સ્થિતિ ઉપર આધારિત છે, પરંતુ તેમને ખબર નથી કે શેરના ભાવ અને કંપનીની સ્થિતિને બહુ લેવા દેવા નથી. આ બાબત મોટે ભાગે કંપનીના માલિકો અને શેર દલાલોની સાંઠગાંઠ ઉપર આધારિત છે. હર્ષદ મહેતાએ જે કંપનીનો શેર પાંચ રૂપિયામાં કોઈ નહોતું લેતું તેનો ભાવ કૃત્રિમ રીતે વધારીને બે હજાર રૂપિયા કરી નાખેલ. આ બધું આજે પણ શક્ય છે, કારણ કે સરકારી ઓફિસોમાં લાંચિયાઓ ડાળે ડાળે નહીં પરંતુ પાંદડે પાંદડે બેઠેલા છે. અત્યારે લોકોનું જીવન બહુ માનસિક ટેન્શનવાળું થઈ ગયું છે. આ સંજોગોમાં જો તમે શેર બજારમાં પૈસા રોકશો તો તમારું ટેન્શન વધશે, કારણ કે સેન્સેક્સમાં કડાકો એવા છાપામાં રોજ આવતા ન્યૂઝના કારણે અને તમે શેર જે ભાવે ખરીદ્યા હોય તેના કરતાં ભાવ ઘટી જવાના કારણે તમે ટેન્શનમાં આવો એ સ્વાભાવિક બાબત છે. એટલે ટેન્શન મુક્ત જીવન જીવવા માટે તમે શેર બજારથી દૂર રહો એ જરૂરી છે. જે લોકોનું જીવન ઓલરેડી વિવિધ તકલીફોના કારણે ટેન્શનવાળું હોય તેઓ આ શેર બજારથી દૂર રહે તેમાં જ તેમની સલામતી છે. શેર બજારનો ધંધો એ બનાવટી અને ખોખલો હોવાથી તેમાં મોટે ભાગે મંદીનું વલણ જોવા મળે છે. શેરના ભાવ ઘટે એ માટે ચિત્ર વિચિત્ર વાહિયાત કારણો રોજ છાપાવાળા ગમે ત્યાંથી શોધી લાવીને લખે છે, કારણ કે તેમણે છાપું તો ગમે તેમ કરીને ભરવું પડે. શેરબજાર તમને રીબાવી રીબાવીને મારે છે, કારણ કે તેજી હોય ત્યારે પણ શેરબજારીઓ દુઃખી હોય છે અને મંદી હોય ત્યારે પણ શેરબજારીઓ દુઃખી હોય છે.
તેજી હોય ત્યારે તે એ બાબતે દુઃખી હોય છે કે તેણે વેચેલા શેરના ભાવ વધી ગયા. મંદી હોય ત્યારે શેરબજારીઓ એ બાબતે દુઃખી હોય છે કે તેણે ખરીદેલા શેરના ભાવ ઘટી ગયા. આમ શેરબજારીઓ પોતે સતત દુઃખી રહે છે અને ઘરમાં પોતાના બૈરી છોકરાઓને પણ દુઃખમાં ભાગીદાર બનાવે છે. શેરબજારની લતવાળો પોતે સુખ ભોગવી શકતો નથી અને તેના બૈરી છોકરાઓને પણ સુખ ભોગવવા દેતો નથી. ઘરમાં કંઈ પણ વસ્તુ લેવાની વાત આવે એટલે શેરબજારીઓ ઘરના સભ્યોને એવું જણાવીને વસ્તુ લાવવા નથી દેતો કે થોડી રાહ જુઓ, શેરના ભાવ થોડા વધે એટલે શેર વેચીને વસ્તુ લઈ લઈશું. આમ શેરબજારના રવાડે ચડેલો માણસ પોતે ભિખારી જેવી જિંદગી જીવે છે અને તેના બૈરી છોકરાઓને પણ ભિખારી જેવી જિંદગી જીવવાની ફરજ પાડે છે. એટલે આ શેરબજારનું દૂષણ ઘરમાં લાવવા જેવું નથી. શેરબજારમાં પૈસા રોકતા છોકરા સાથે પણ છોકરી પરણાવવામાં કોઈ સાર નથી. શેર બજારમાં કોઈ કમાઈ શકતું નથી, કારણ કે શેરના ભાવ વધતા હોય ત્યારે લોકો એવું વિચારીને શેર વેચતા નથી કે ભાવ હજી વધશે. શેરના ભાવ ઘટવા માંડે ત્યારે પણ લોકો શેર વેચતા નથી, કારણ કે એકવાર ઊંચો ભાવ જોયા પછી નીચા ભાવે શેર વેચતા તેમનો જીવ ચાલતો નથી. જો તે શેર બજારમાં કંઈ પ્રોફિટ કરે તો પણ તે પ્રોફિટ બીજા શેર ખરીદવા પાછળ વાપરતો હોવાથી શેર બજારના પૈસા શેર બજારમાં જ રહે છે અને ઘરમાં કદી આવતા નથી. આમ શેર બજારનો લાડવો કોઈ ખાઈ શકતું નથી. આ કોણીના ગોળ અને ઊંટના હોઠ જેવું છે. ઊંટનો લબડતો હોઠ જોઈને શિયાળને એવું લાગતું હતું કે હમણાં પડશે એટલે ખાઈ લેશે. આવું જ કંઈક શેર બજારનું છે. શેર બજારના પૈસાથી સામાન્ય લોકો કદી મર્સિડીઝ કે બંગલો લઈ શકતા નથી, પરંતુ તેમને જ મૂરખ બનાવીને ઉદ્યોગપતિઓ અને શેર દલાલ પ્રાઇવેટ વિમાન, મર્સિડીઝ ગાડી અને વૈભવી બંગલો ખરીદી લે છે. હર્ષદ મહેતાની તેજી વખતે એ લોકો જે લોકો કાગળ ઉપર કરોડપતિ થઈ ગયા હતા, ઘણા લોકો કાગળ ઉપર કરોડપતિ થઈ ગયા હતા, પરંતુ ગુબ્બારો ફૂટી ગયા પછી તેમની હાલત ભિખારી જેવી થઈ ગઈ હતી. ભારતીય ઉદ્યોગપતિઓએ આઈપીઓ મારફત ખાલી દેશના જ લોકોને નથી નવડાવ્યા, પરંતુ બેંકો પાસેથી લોન લઈને પછી તે ના ભરીને બેંકનો બેંકોને પણ અબજો રૂપિયામાં નવડાવી છે. પરંતુ આ ઉદ્યોગપતિઓની રાજકારણીઓ સાથેની સાંઠગાંઠને કારણે તેમને કોઈ વાંધો આવતો નથી. જો દેશના અર્થતંત્રને મજબૂત બનાવવું હોય તો આ શેરબજારના ધુપ્પલ ઉપર પ્રતિબંધ હોવો જોઈએ, પરંતુ દેશના વહીવટદારો જ અપ્રમાણિક હોવાથી તેઓ આવો પ્રતિબંધ મૂકતા નથી. સામાન્ય લોકોને પચીસ લાખની હોમ લોન જોઈતી હોય પણ તેમાં હોમ લોન જોઈતી હોય તો પણ બેંકો તેમાં જાત જાતની સિક્યોરિટી માંગતી હોય છે, પરંતુ બેંક ઉદ્યોગપતિને પાંચસો કરોડની લોન આસાનીથી આપી દે છે અને પછી ઉદ્યોગપતિ લોન ના ભરી શકે તો પાંચસો કરોડની લોન સામે બસો કરોડ મળે તો તેટલા પણ લઈને મેટર સેટલ કરી નાખે છે, જેને બેંકની ભાષામાં હેર કટ કહેવામાં આવે છે. એટલે ઉદ્યોગપતિઓને મજા છે. અહીં શેર બજારનો ત્રીજો એપિસોડ પૂરો થાય છે. આગળની વાત એપિસોડ નંબર ચારમાં કરવામાં આવશે. એપિસોડ નંબર ચારમાં ઓગણીસો બાણુંમાં થયેલા હર્ષદ મહેતાના કૌભાંડમાં શું બનેલ તે જણાવવામાં આવશે અને કઈ સાયકોલોજીના આધારે શેર બજારને ટકાવી રાખવામાં આવે છે તેની વાત કરવામાં આવશે. ઓગણીસો બાણુંમાં કોણે ઉદ્યોગપતિઓને લોકોને લૂંટવાની છૂટ કેવી રીતે આપે આપી હતી તેની વાત કરવામાં આવશે. અમે લોકહિતમાં બનાવેલા આ એપિસોડને લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.